નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના ચોખંડી વિસ્તારમાં આવેલા દાલિયાવાડી ખાતે રાજસ્થાની સમાજના લોકો દ્વારા હોળી ધૂળેટી પર્વે પારંપરિક ગેર નૃત્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કારી નગરી વડોદરામાં દરેક રાજ્યના લોકો હળીમળીને રહે છે અને ધંધા વેપાર કરતા હોય છે. સાથે સાથે એકબીજાના ઉત્સવો પણ અહીં ધામધૂમથી ઉજવણી કરતા હોય છે. ત્યારે હોળી ધૂળેટી એ સમગ્ર હિન્દુ સંસ્કૃતિમાં મહત્વનો તહેવાર છે. રાજસ્થાનમાં તેને અલગ રીતે ઉજવવામાં આવતો હોય છે. ત્યારે શહેરમાં રહેતા રાજસ્થાનના પ્રજાપતિ, કુમાવત સહિતના પરિવારો દ્વારા શહેરના ચોખંડી વિસ્તારમાં આવેલા દાલિયાવાડી ખાતે મેરુ સમાજ રાજસ્થાન દ્વારા સમાજના લોકોની પરંપરા સાથે ગેર નૃત્ય સાથે રંગોના આ મહાપર્વ હોળી ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી, જેનો ઉદ્દેશ આવનારી પેઢી ભલે કામ ધંધા અને રોજગાર માટે ગમે તે શહેરોમાં વસવાટ કરે, પરંતુ પોતાના બાપદાદાની આ પરંપરા જે ગેર નૃત્ય અને રાસ છે તેને ન ભૂલે તે માટેનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમ્ર વિનંતી ને અમારા વડીલો ને અમારા જે ભવિષ્યમાં જે અમે બચપનપણામાં જે નાનપણામાં જે અમે રાજસ્થાનમાં અને મીડિયા તરફથી અમે જે સોશિયલ મીડિયાની સાથે અમારે જે પુરાનો જમાનાની અંદર અમે જે સાંસ્કૃતિક રાજસ્થાન સાંસ્કૃતિક ગેર જે અમે દેખતા હતા, આજે અમને મનમાં લાગ્યું, અમને યોગ્ય લાગ્યું, એટલે અમે પાંચ ભાઈઓ થઈને વડોદરાની અંદર અમે સમાજના પ્રજાપતિ યુવકો થઈને, યુવાનો થઈને અમે પાંચ જણે વિચાર્યું કે આપણે બી હોળીનો પ્રસંગ કરીએ છીએ. હોળીના પ્રસંગો બહુ થાય છે વડોદરામાં, જેની કોઈ સીમા નથી. પર અમે અમારા સમાજ પ્રત્યે પ્રજાપતિ સમાજ તરફથી અમે એક નોર્મલ આયોજન કરવામાં આવ્યું ને અમે એ હિસાબે આયોજન ગોઠવીને ને અમારા વડોદરામાં જે રાજસ્થાનના જે અમારા જિલ્લાના જે અમારા ચાર પાંચ જિલ્લા જે છે તેના જે બધાને મહેમાન બંધુઓને અમને બોલાવીને આ પ્રસંગ કર્યો વડોદરામાં. ને અમે હજી તો પગ મૂક્યો છે, અમે હજી ઘણું બધું વિચારી રહ્યા છે કે અમે અમારા સમાજ પ્રત્યે, અમારા ભાઈ પ્રત્યે, અમારા ભાઈ બંધુઓ તરફથી ને અમે હરેક રાજસ્થાની ને હરેક આપણા હિન્દુસ્તાની ને હિન્દુ ધર્મ માટે અમે ઘણું બધું કરવા માંગીએ છીએ. એ હિસાબે અમે જરા શરૂઆત કરી છે ને ભગવાનના આશીર્વાદથી, અમારા વડીલો તરફથી, અમારા સમાજના અધ્યક્ષ શ્રી અમારા ડુંગાજી પ્રજાપતિ, જે અમારે મધ્ય ગુજરાત, જે ગુજરાત જે અમારા મધ્ય ગુજરાત જે અમદાવાદના જે આજુબાજુ અમદાવાદ વડોદરાની આજુબાજુ જે છે ખેડા જિલ્લા, એના બધા જે ગામડાના જે અમે જે પ્રમુખ જે જાહેર કરેલા ડુંગાજી પ્રજાપતિ, એમને આમંત્રિત કરીને ને આજે વડોદરામાં બોલાવીને, એમનું બિઝનેસ વડોદરામાં જ છે ને એમને હાથ જોડીને અમે લોકોએ કહી ને બોલાવીને આ કાર્યક્રમ કરીને ને અમે શરૂઆત કરી છે ને અમે હજી ઘણું બી આગળ કરવા માંગીએ છીએ. બસ લોકોનો સાથ સહકાર, અમારા રાજસ્થાની ભાઈ બંધુઓનો અમને સહકાર મળે એ હિસાબે અમે અમારા હિસાબથી પગથિયું ભરેલું છે ને ઘણા બધા આગળ અમારા કાર્યક્રમો કરવાના છે. અમને અમારે ખાલી હિન્દુ ધર્મ, અમારા રાજસ્થાન ને બધું કંઈ જે અમારે જે વડીલો જે કરતા હતા એમનું અમારે જોઈને જે આવડે તો સોશિયલ મીડિયા પ્રમાણે યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, ઘણું બધું છે, ટ્વિટર એ બધું અમે જોઈએ છે.
ગેર નૃત્ય.
એ હિસાબે અમે સારામાં સારું કામ કરવા માંગીએ છીએ. બસ અમને અમારે લોકોનો, વડીલોનો આશીર્વાદ રહેવો જોઈએ ને અમે એ હિસાબે આગળ કંઈ કંઈ સારામાં સારામાં સારું કામ કરીએ.
આ ગેર નૃત્ય ચાલુ રહેશે. ગેર નૃત્ય ચાલુ જ રહેશે.
ને ગેર નૃત્ય તો હર વર્ષે ચાલુ રહેવાનું છે. એના ઇલાવા પણ અમે ઘણા બધા કાર્યક્રમો અમારે જે રાજસ્થાનમાં જે ચાલતા હોય એ હિસાબે અમે કરવાના જ છે ને કરીશું. ને ભલે અમે અમારી સાથે સહકાર સપોર્ટ આપશે એમનો બી લઈશું અને નહીં બી આપે તો એમનો બી આદર માનીને, એમનો બી ઘણું બી માનીને ને આગળ ઘણામાં ઘણું સારામાં સારું કામ કરીશું.
દર સાલ ચાલુ રહેશે, દર સાલ ચાલુ રહેશે.
મારે સમસ્ત મારો પ્રજાપતિ સમાજ બધા ભેગા થઈને ઘેરનો આયોજન કર્યો છે કે હર વર્ષ હોળી થાય તો ઘેર પ્રોગ્રામ થાય. અમારા રાજસ્થાનની પરંપરા છે, એવી રીતે અમે આ વખતે દાલિયાવાડીમાં ઘેરનો પ્રોગ્રામ રાખ્યો. સમસ્ત મારો પ્રજા કુમાવત સમાજ ભેગા થઈને એક સાથે મળીને અમે આ આયોજન કર્યો છે. બસ રાજસ્થાની જે દાંડિયા ઘેર હોય ને એ રાખી છે. એનાથી કે અમારા રાજસ્થાની જે કલ્ચર દાંડિયા રાસ એ ચાલુ રહે અને અમારા જે યુવા, નવા નવા યુવા એ પણ જોતા રહે કે અમારા પપ્પા એવું દાંડિયા રમતા હતા, અમે પણ એવું શીખીએ, આગળ જઈને હવે એવી રીતે અમારા રાજસ્થાની કલ્ચર જારી રાખવા માંગીએ છીએ. બસ આ બસ બધા સમાજના બધા ભાઈઓના સપોર્ટને લીધે આ બધો પ્રોગ્રામ થયો છે. એટલે સમાજ સમસ્ત મારો કુમાવત પ્રજાપતિ સમાજનો હું દિલથી હાર્દિક આભાર અને હાર્દિક સ્વાગત કરું છું.
જેમાં મેરુ પ્રજાપતિ તથા કુમાવત સહિતના રાજસ્થાની પરિવારના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને રંગોના આ મહાપર્વની પોતાની પરંપરા થકી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના પ્રમુખ ડુંગાજી પનાજી, સદસ્યો ચેતન પ્રજાપતિ અને ભરત પ્રજાપતિ સહિતના સમાજના આગેવાનો, વડીલો, મહિલાઓ, યુવાનો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું પ્રજાપતિ સમાજ વડોદરા અને આ જે પ્રોગ્રામ આજનો રાખેલો છે તે પરંપરાથી, રાજસ્થાની પરંપરા પ્રમાણે ગેરનો પ્રોગ્રામ છે, ગેર જેને કહેવાય છે અમારા રાજસ્થાની સમાજમાં. અને એ પ્રોગ્રામને અમે આગળ વધારવા માટે અહીંયા આ પ્રોગ્રામ રાખેલો છે. અને આ પરંપરાગત નૃત્ય છે જેને કહીએ આપણે હોળીનું, અને પરંપરાથી ચાલ્યું આવે છે, તેને અમે આગળ વધારવા માગીએ છીએ. અને અમારી નવી પેઢી તેમાં જોડાય અને એ જાણતી થાય કે આગળ બી આ રીતના પ્રોગ્રામો વડીલો કરતા હતા અને આપણે એને પ્રોત્સાહિત કરીને આગળ વધારવાનો છે, એ પ્રમાણેનું આ આયોજન કરેલું છે. અને દર વર્ષે અમે આ આયોજન કરીશું અને દરેકનો સાથ સહકાર લઈશું.
કરવાના છે,
અને સમસ્ત મારું પ્રજાપતિ સમાજ આના માટે સહયોગી છે અને સહયોગ આપી રહ્યો છે.
એ જ કરી રહ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.